હવે એક વડીલ છે આપણે કરશન બાપા, જેને એમ કહેવાય છે 80 વર્ષની ઉંમર છે, તો જૂની જે એની યાદીમાં જે ઘટનાઓ ઘટી હોય એની આગળથી, દાદા આગળથી થોડીક આપણે માહિતી લેવી. દાદા, તમારું નામ શું છે?
મારું નામ કરશન.
હા, કરશન બાપા, તો તમે જરીક તમારી જે આજથી 40-45 વર્ષ પહેલા જે બનેલું ઘટના હોય ને એવી થોડુંક તમે યાદી હોય તો કયો.
નાના હોય એને શું ખબર?
પણ તોય આમ જયારે આ તમે વાવડી ગામ છે તો એ વખતે કેટલા ખોરડા છે અહીંયા તમારી સાંભળણમાં?
ખોરડા બે ત્રણ જ હતા આમાં છપરા.
દુકાનો કેટલી હતી?
દુકાન ખોરડા વિના દુકાન ક્યાં જ હોય ને માણા વિના.
પછી એ વખતે અનુભવ કેવા થતા અને અત્યારે આ મોંઘવારી કેવી છે ને એ વખતે સસ્તાઈમાં જે જીવન જીવાય એ કેવું હતું?
માણા વિના શું હોય પણ કાંઈ.
હા. પેલા આવું વાહન હતા?
કોઈ વસ્તુ નહીં.
તો ક્યાંક બહાર ગામ જવું હોય તો શું લઈને જતા?
હાલીને.
હાલીને.
કોઈ વાહન કોઈ નહીં જ તે.
પછી આપણે જે ખાવામાં અનાજ છે, આપણે એનું દળવું હોય તો એ ઘંટીઓ હતી એ વખતે?
એ દળાઈ દળાઈને ખાવાનું.
હાથે?
હાથે.
તો વધારે ખાણું શું હતું એ વખતે?
બસ આ બાજરો ને એવું તે.
બાજરો, ઘઉં અને જુવાર, કે ઘઉં તો બહુ ક્યાંક જ.
બાજરા વાવતો ત્યાં માણા વિના ઘઉં કોણ વાવતો?
પછી આપણે જે ખાવામાં ઓલું બનાવતા શું કહેતા? ધાન?
રાંધણું.
રાંધણું કહેતા. હા.
રાંધણું ભરડે ભરડે ખાય, ઘંટી નહીં ક્યાંય દળવાની.
ઘંટી દળવાની નથી.
આ મશીન અત્યારે દળે એ કાંઈ નહીં.
પછી ઓલી આપણે થૂલી કહેતા હતા.
એ બધું એનું એ ભરડે ખાવાનું.
ભરડે ખાવાનું. તો પછી ત્યારે જે આ જે દૂધ છે ગાયુંના કે ભેંસુના, એ કોઈ વેચવાનો એવો ફેટ બેટનું કોઈ હતું?
ના ના, એ કાંઈ નહીં, જોઈને ખાય.
બધાને.
માણા વિના કોણ આપે?
હા હા. અને તો આટલી વસ્તી ન હોય ને ત્યારે તો?
ના રે ના, વસ્તી કેવી?
તો
બે ત્રણ છપરા.
લાઇટની વ્યવસ્થા હતી?
ના રે ના, કોઈ કેવું.
પછી આપણે વાડીઓમાં જે કુવા હતા એમાંથી કોઈ મશીનની સગવડતા હતી કે કોહ ઉપર?
કુવા ક્યાં હતા?
કુવા નતા. અને
કુવા ક્યાં?
કપાઈ જે અત્યારે છે આ બીટી, ઈ કોઈ એવા કડવા કપા હતા કે બધા મઠિયો જે આપણે ઝીણો ઓલો આવતો ઈ?
મઠિયો ઈ જ કપા.
ઈ જ તે. અને ઢોરમાલ હારું નીણ કરતા હતા.
નીણ ઢોર તો આમાં સણ્યા રાખે.
ત્યારે અમદાવાદ આમ દાડી શું દેતા હતા કામે લઈ જાય તો?
દાડી કોણ આપતું ત્યાં, કોઈ હોય નહીં.
નહીં, પૈસો જ નતો ત્યારે.
કોઈ વસ્તુ નહીં.
હા. તો એ દિવસો તો કપરા હતા ને થોડાક.
અત્યારના દિવસો હારા કે એ વખતના હારા?
અત્યારના હારા.
તો તમને
એ વખતે કાંઈ ન મળે શું જી.
હા હા કારણ કે જો લાઇટની સુવિધા નથી, પછી ફોન નહીં, કોઈ વાહનની એવી વ્યવસ્થા નથી.
જી ખરા. ના રે ના, કાંઈ નહીં.
વાહન તમે તમારે હાંભળમાં ક્યારે આવ્યા મોટરસાયકલ ને એવું?
એ બધું અત્યારે આવ્યું.
અત્યારે આવ્યું. ત્યારે જોવા જ નહીં મળતા હોય ને, બધે ગામ જવું હોય તો હાલીને જ.
બસ.
અને
આ ગઢડામાં મકાન બે ત્રણ થયા હતા, બીજું કાંઈ હતું નહીં, ગઢડું નતું.
બીજું કાંઈ. પછી જે બળદ ગાડા ઉપર આપણે ક્યાંક આડો લાવવું હોય તો બળદ ગાડા ઉપર લાવતા ને.
માલધાર. હા, બળદગાડા ખરા.
તો તમે
એ આમાં એક બે જણા હતા.
ત્યારે રાજાશાહી હતી તમે જોઈ?
એ બધી આવીને આવી.
આવું ને આવી ભીડ હતી.
માણા વિના શું હોય પણ.
હા હા હા. કારણ કે ખાવાનું હાસું હતું.
ખાવાનું સારું, પણ માણા ઠામુકા ન મળે એ.
પછી જે અત્યારનું જે પોઝિશન જે જોવો તો અત્યારે નાના હાવ યુવાન હોય એવાને પણ એટેકની અસરો થાય છે અને કોઈ પેરાલિસ થાય છે. એ વખતે કોઈ એવા અનુભવ થતા હતા?
કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ જ નહીં. બધા જીવન હાવ શાંતિથી જીવતા હતા. ખાવાનું બધું હાસું હતું, કારણ કે આપણે શું કહેતા ખોળ
અમુક માણસ અમુક ને ઢોર કોઈ બે બે ત્રણ ત્રણ હતા, એ દોઈને ખાઈને મજા કરે.
ખાવા સુધીનું જ હતું અને આનંદ.
અને ખેડૂત આમાં કોઈ બે ત્રણ હતા, એટલે આમાં ખેડૂત નહીં.
હા હા. તો તમે જે કોઈ એવી તમારી વાણી દ્વારા કોઈ એવું ભજન કે કીર્તન ધૂન એ કઈ બોલો છો?
એ વાળે નહીં, કાંઈ ભજન નહીં, કાંઈ નહીં.
પણ એકાદું તો તમે જરીક આમ એક કડીનું જ બોલો.
પણ કોઈ હતું નહીં, શું બોલે?
એમ નહીં, અત્યારે તમને સાંભળતું હોય એક કડી બોલો એમ.
અત્યારે કોઈ દાતા નહીં હોય, શું ખબર હોય?
કોઈ
ખાય શું નહીં, ક્યાંય દાતા ન હોય શું હોય?
હા, એ હાસું છે. તો અત્યારે તમે વાડીએ જાઓ છો કે ઘરે?
ના ભાઈ, આ ઘરે પડ્યો નતો. ઘર રહ્યું.
આમ હાથી બાતી તો હાકેલા ને તમે?
ના રે ના.
નહીં. ભલે કૃષ્ણ બાપા, આપણે જે માર્ગદર્શન આપ્યું દાદા, ખૂબ ખૂબ આભાર. ભલે, જય સિયારામ.